DNTV, a leading local news channel of Vadodara.
RRR પ્લાન થકી વડોદરા મહાનગરપાલિકા દ્વારા લોકો પાસેથી જૂની વસ્તુઓ ઉઘરાવીને રીયુઝ માટેનો પ્રોસેસ કરાવશે. અમદાવાદ મોડેલ થકી RRR પ્રોજેક્ટને ઓપ વડોદરા પાલિકા દ્વારા અપાયો છે, જેમાં ભંગાર વાન રિપેર કરી તેને પણ રીયુઝ કરવામાં આવશે. સોસાયટીઓ, અપાર્ટમેન્ટમાંથી ઘન કચરો લઈ તેમાં સુધાર કરાવી જરૂરિયાતમંદોને અપાશે. વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવતા કહ્યું કે પાલિકાનો સોલિડ વેસ્ટ વિભાગ ઘન કચરો ઘટાડવા રીયુઝ, રિડ્યુસ અને રિસાયકલનો અભિગમ અપનાવવામાં આવી રહ્યો છે. વાન મારફતે નાગરિકો પાસેથી પુસ્તક, કપડાં, પગરખા સહિતની ચીજ વસ્તુઓ એકત્રિત કરીને જરૂરિયાતમંદો સુધી પહોંચાડવાનું આયોજન કરાયું છે. વડોદરા શહેરના ચાર ઝોનમાં ચાર ડેપો બનાવવામાં આવશે. અટલાદરા, ભાયલી, ગાજરાવાડી અને કારેલીબાગના રાત્રિ બજાર વિસ્તારની આજુબાજુમાં નવું બાંધકામ કરીને ડેપો બનાવવામાં આવશે. શહેરમાં રોજ 150થી 200 ટન ઘન કચરો જમા થાય છે. સ્વચ્છ સર્વેક્ષણ 2024 અંતર્ગત કેન્દ્ર સરકાર આ પ્રોજેક્ટ લાવી છે, જેમાં પાલિકાની વાન વસ્તુઓ એકત્રિત કરીને એનજીઓ અને સામાજિક સંસ્થા મારફતે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડવામાં આવશે. પ્રાથમિક તબક્કે રોજનો 3 ટન વસ્તુઓ એકત્રિત કરવાનો અંદાજ છે, જ્યારે ઈ વેસ્ટ કલેક્શન અને પ્લાસ્ટિક કલેક્શન પણ કરવાનું આયોજન છે. હાલ અમદાવાદમાં આ પ્રોજેક્ટ ચાલુ છે. આ પ્રોજેક્ટમાં સખી મંડળને પણ જોડાશે. કપડાં, પગરખા સહિતની વસ્તુઓમાં નાનું મોટું સમારકામ કરાવી તેને ફરીથી વેચી શકાશે.
સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલ કન્સેપ્ટ આંતરરાષ્ટ્રીય લેવલે પ્રચલિત છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત વડોદરા કોર્પોરેશન દ્વારા RRR van, કે જેમાં ખાસ કરીને આ વાન ઘરે ઘરે જઈ અને જૂના કપડાં, જૂના રમકડાં, જૂના પુસ્તકો, સ્ટેશનરી, આ બધી વસ્તુઓ ઉઘરાવી અને વડોદરા શહેરના ચાર ઝોનમાં ચાર ડેપો બનાવવામાં આવશે, જેમાંથી NULM દ્વારા આમાં જે વસ્તુ વપરાય એવી હોય, એવી ગરીબ બાળકોને માનો કે રમકડા છે કે કપડાં છે, નાના મોટા ઓલ્ટરેશન કરી અને આ વસ્તુ કચરામાં જાય છે એના બદલે જે ગરીબ બાળકો છે એ લોકોને કામ લાગે. જૂના પુસ્તકો હોય, જૂના કપડાં હોય, જૂના રમકડા હોય, એમાં નાના મોટા રિપેરિંગ કરી અને આ નાના બાળકોને મળે એ પ્રકારનો કન્સેપ્ટ તૈયાર કરવામાં આવ્યો છે. ચાર ઝોનમાં ચાર RRR van ઊભી કરવામાં આવશે, ચાર ઝોનમાં ચાર ડેપો બનાવવામાં આવશે. એને સંલગ્ન જે કન્સ્ટ્રક્શન ડિમોલિશન વેસ્ટ છે એના માટે પણ સ્ટોર ચારે ચાર ઝોનમાં બનાવવામાં આવશે. ખાસ કરીને ચાર ઝોનમાં જે જગ્યાઓ સિલેક્ટ કરી છે એમાં અટલાદરા, ભાયલી, ગાજરાવાડી અને રાત્રિ બજારની આસપાસની જગ્યા, આમ કરીને ચાર સ્ટોર બનાવવાનું હજુ ટેન્ટેટિવ નક્કી થયું છે. વખત જતાં આ જગ્યા ફાઇનલ થશે અને ત્યાં કન્સ્ટ્રક્શન કરી અને ડેપો પણ બનાવવામાં આવશે. હાલ તો એક જૂની વાન છે, એને ઓલ્ટર કરી અને જે ટાટા એસની ગાડી છે એને ડેકોરેટ કરી અને આ વાન ચાલુ કરવામાં, જેથી કરીને લોકોમાં એક જાગૃતિ ફેલાય. આવનારા વખતમાં ચાર નવી વાન લઈ અને RRR વાન બનાવવાની અને સીએનડી વેસ્ટના સ્ટોર બનાવવાનું આયોજન છે, જેથી કરીને કન્સ્ટ્રક્શન ડિમોલિશન વેસ્ટ જે આખા વડોદરામાં જ્યાં ત્યાં પડેલો હોય છે, બિલ્ડરો, લેબર કોન્ટ્રાક્ટરો, ટ્રેક્ટરો દ્વારા ગમે ત્યાં આ કન્સ્ટ્રક્શન વેસ્ટનું ડમ્પિંગ થતું હોય છે. એના બદલે આ ચાર ઝોનમાં ચાર ડેપો દ્વારા જે સીએનડી વેસ્ટ છે એની જે રિસાયકલિંગ કરવાની સાઇટ છે અટલાદરા ખાતે, ત્યાં આગળ બધું મોકલવામાં આવશે, જેથી કરીને આમાંથી જે રિયુઝ થઈ શકે, એમાં પેવર બ્લોક બની શકે, મેનહોલના ઢાંકણા બની શકે, કમ્પાઉન્ડ વોલ માટેના પોલ બની શકે, જે અલગ અલગ આઇટમો આમાંથી બનાવવામાં આવશે, જેને ઉપયોગ કોર્પોરેશન દ્વારા પણ કરવામાં આવશે અને સીએનડી વેસ્ટવાળા બહાર વેચી પણ શકશે. એટલે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત વડોદરા પણ પોતાનું યોગદાન આપવા જઈ રહ્યું છે.